નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દીના આઈ પટેલ પર. મિત્રો, મારા ભત્રીજાના છે લગ્ન મારા ભાઈના ઘરે. આ વિડીયો પૂરો જોજો. અહીં હું ઝલક બતાવી રહી છું, મૂળ વાત તો આગળ આવશે. આ પાછળ અમે રમ્યા છીએ ભાઈ બહેને બધા ભાભી. પિયર પરિવારની જે મોજ છે ને એ કંઈક ઓર છે, બરાબર ને? તો જો અહીં રમતા રમતા આવી રહ્યા છીએ ઈશ્વર આશ્રમ વાંઢાય, જે પાટીદારોનું આસ્થાનું સ્થાન છે. ઈશ્વર આશ્રમમાં ભાનુશાલી, પાટીદાર અને ઠક્કર ત્રણનું છે ભેગું. અને જો અહીં મારા મોટા બેન ઘડી લઈ આવ્યા. અમારામાં જે વરતનો કાર્યક્રમ કે ફઈ ઘડીનો કાર્યક્રમ કે એ ચાલુ છે. મારા ભત્રીજા હાર્દિકની કાકણ ભાભીઓ એકે નહોતી આવી. મારી ભત્રીજા હું ત્રણ છે નાગપુર, પણ એકે પહોંચ્યું નથી, એટલે અહીં લાભ મળ્યો છે મારી ભાણેજા વહુને. અનિલ ગયો હતો ત્યાં સમૂહ લગ્નમાં કામ માટે, એટલે અનિલ હતો નહીં, એટલે જોડી થાય એમ નથી. એક જ જોડી હતી કલ્પેશ અને ભાવનાની, મારા ભાણેજા અને ભાણેજાઓની. તો અહીં મારી પાંચ ભાભીઓ ગોઠવાઈ ગયું છે અને સામે ગોઠવાણીએ છીએ અમે બે બહેનો, એટલે કે લાડાની ફયું. તો જો અહીં ફઈ ગળો ભરીએ છીએ અમે બે બહેનો, મારા બે મોટા, મારા બેન અને હું. એટલે અહીં છે ને હું દીકરી છું. મારાથી એક જ ભાભી નાના છે, જે ગુલાબી સાડીવાળા સામે દેખાય છે ને, સવિતા ભાભીએ. બાકી ચાર ભાભીઓ પણ મારાથી મોટી અને બેન તો મારા મોટા જ છે. આ બે બેન નણંદ ભોજાઈ દેખાય ને એ બે મારી મા છે, કારણ કે મારા ચોરીનો ફેરો પણ મારા આ ભાભી ફરાવ્યો છે. વ્હાઈટ વાળવાળા મારા ભાભી દેખાય ને, લીલા ભાભી, નાગપુરથી છે એ ભાભી. સૌથી મોટા ભાઈ એ, બીજો નંબર મારા બેન, ત્રીજો નંબર પછી અમારા મંગળા ભાભી જે ભચાઉવાળા કહીએ, અને ચોથો નંબર જો આ પાછા બ્લુ સાડીવાળા છે હેમલતા ભાભી એ, અને પાંચમી છે અમારા ચેતના ભાભી જેનો દીકરો પરણે છે એ. છઠ્ઠે નંબર હું અને સાતમે નંબર આ ગુલાબી સાડીવાળા સવિતા ભાભી. અહીં મસ્ત મજાના ગીત ગવાતા હતા, પણ અવાજ બીજો વધુ થતો હતો, ઘોંઘાટ હતો, એટલે અમે ગીતને મ્યુટ કર્યું. અને જો આ મા તરીકે લાડ મારા બેન પૂરી રહ્યા છે. વાળ પણ મારી દીકરીનો ભરાઈ ન જાય એટલે હાથ ફેરવીને મારા વાળને પાછળ લીધા અને મોટા ભાભી અમારા બંને બહેનોને વધાવી રહ્યા છે, મીઠું મોં કરાવે, વધાવે, લાડ કરે. આ લાગણી અને લાડ પિયરમાં મળે ને તો નાનું થઈ જવાય. હે, આજ 55 વર્ષની ઉંમરે મને હું એમ થતું હતું કે હું 15 વર્ષની થઈ ગઈ છું, <laughs> કારણ કે અહીં મોટા છે બધા. હવે વધાવે છે અમારા મંગળા ભાભી. એ પહેલાં બહુ ઉડાડ ઉડાડ માખને કરતા, તમે ઢાંકી નાખો ભાઈ, તમે વિડીયામાં મજા નથી આવતી, કારણ કે અહીં ગાયોનો ને ગૌશાળાને છે ને માખીઓ થોડીક વધુ હતી. ઈશ્વર આશ્રમ વાંઢાયના લગભગ મારા ફોલોઅર્સ જાણીતા હશે, પણ ન જાણીતા તો કહી દઉં, ભુજ તાલુકાનું આ ગામ છે. શરૂઆત ઈશ્વર આશ્રમથી થયેલી. અમારા કુળદેવીનો દીવો ઊંઝાથી પહેલો ત્યાં આવેલો અને પછી ઉમિયા માતાજી સંસ્થાન બનેલું છે. હવે મારા ભાભી વધાવે છે, મંગળા ભાભી, જે ભચાઉવાળા ભાભી છે, એને ઘણા બધા ઓળખો, ચંદુભાઈના ઘરવાળા.
રીના, નેહા અને જુલી એમની દીકરીઓ, એમના પણ વિડીયો આવે છે, બ્લોગ પણ બનાવે છે અને વધારે સીવાનું કામ, ટીચિંગનું કામ વધારે છે. એમ ભાભીનું પણ ચેનલ છે એટલે ઘણા ઓળખો છો. હવે અમે છે અમારા હેમા ભાભી. હવે એની મસ્તી ઓર છે અમારી સાથે અને એમાં મોટું જોર છે. જોજો હો. આ તો બે માતાઓ મા તરીકે જ વધાવી લીધું, જો મીઠું મોં કરાવ્યું અને બે દીકરીઓને લાડ કરે ને એવા જ લાડ આ બે મોટી ભાભીએ કરી દીધા, પણ હવે આ ભાભી તરીકે આવી રહ્યા છે.
આવે ધીરજભાઈ આવે, માતા હિંમત આવે, નાગરે આનંદ ગરે લક્ષ્મી આવે.
અહીંયા ગીત પણ ગવાય, ગીત ગાતા ગાતા આપે ઘડી વધાવે.
ચારે છેડા ઢળકતા મેલો.
એને લાડ કર્યા, મેં પ્રેમથી કરવા આપ્યા, ભલે ભલે રંગી લ્યો, કાંઈ વાંધો નહીં, આજ નહીં રંગો તો ક્યારે રંગશો? પણ એને રંગવા જશું ત્યારે જોજો કેવું કરે છે. એ સમૂળું અહીંયાથી મંદિર જ મૂકીને ચાલ્યા જશે, એવું ચાલે નહીં. પણ હવે ઠીક છે, એને ગમે એમ કરે. જો હું રંગવા જાઉં છું તો રંગવા નહીં આપે. એ ખૂબ મજા કરી પેંડો ખવડાવવાની. એ બેન પણ મારા મજાક મસ્તી. હવે અમારા સૌથી નાના ભાભી આવે છે. નંબર વાઇઝ ચેતના ભાભીનો આવે, પણ એવું હોય કે વરની માતા છેલ્લે વધાવે. એમણે શું કર્યું, કંકુની વાટકી લઈ લીધી કે હું એમને રંગી ના શકું એટલા માટે તો મેં થાળી લઈ લીધી. હવે થાળી પાછી આપી એટલે પાછા હટી ગયા છે. પાછા હટી જાય ત્યાં સુધી આપણે વાંધો નથી, પણ જોજો એ ભાગી જાય છે. એવું થયા. એટલે મસ્તી કરવી હોય તો મસ્તી સહન કરવી પડે. પછી અમે કીધું ચાલો રમી લઈએ. એટલે તો કહું છું કે અહીંયા હું 55માંથી 15 વર્ષની થઈ ગઈ છું, પિયર ગઈ છું એટલે. પણ અહીં વધાવવા માટે મારા ભાભી બોલાવે છે એટલે હું હવે બેસી જઈશ, કારણ કે ત્યાં મારી વિધિ છે એને અધૂરી ના મુકાય.
માથામાં ચોખા કરી ગયા, કાઢી નાખી હે. જો મારા ભાભીની વિડીયો નથી લીધો મેં, મારા ભાભીને શું કહેવાય, ગાલે સાથીઓ કરી દીધો. એ પણ ખુશ છે કે નહીં, આજ મજાક નહીં કરે તો ક્યારે કરશે અમારી નણંદ. અહીં અમારા ચેતના ભાભી બોલાવે છે કે બોલાવો હેમા ભાભીને, પણ આવશે નહીં ભાભી અમારા. વિધિ ભલે પતી જાય પછી આવશે નહીં અહીંયા, જોજો. અહીં વરની માતા વધાવી રહ્યા છે. આ મારા ચેતના ભાભી મારા ગામના જ દીકરી છે, લુડવા ગામના જ દીકરી છે. અહીં મંદિર હતું રામેશ્વરનું, ત્યાં સામે અમે બધી આ વિધિ કરી અને રમી પણ લીધું, ખૂબ રમ્યા છીએ. આજે તમને ઝલક બતાવશું અને બીજા વિડીયોમાં તમને. બેન મોટા છે એટલે બેનને કીધું નહીં, મને જ રંગી દો ભલે.
જરા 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 ખાલી હરિયો હરિયો.
તો મેં પણ એમને શકન કર્યા. ને અહીં વધારવાનું કામ ચાલુ હતું એટલે અહીંયા મામી ને માસી ને નાની મા ને બધા જોતા હતા મજાક મસ્તી અમારી કે કેવી મસ્તી ચાલે છે એ લોકોની. આ મામી અને નાની મા છે. અહીં અમારા ભાઈ રમેશભાઈ, ભત્રીજો અમારો હાર્દિક છે, એના લગ્ન થઈ રહ્યા છે અને કલ્પેશભાઈ ઊભો છે કે તમે બધા ફ્રી થાવ તો રમીએ. પણ ઓ બાજુ જો અમારી બે વહુ ભાવના અને મોનુ અને ભત્રીજી મારી દ્રષ્ટિ અને બે ભાણેજી, એટલા રમતની જોર લગાવ્યો છે કે આપે તો રમવા માંડીએ, વધાવી લે પછી રમશું, આપણે સાથે રમશું. ખૂબ મોજ કરી રમતમાં. મોનુ સવારે સાડી પહેરી હતી, પછી અનિલ હતો નહીં, અનિલ ત્યાં સમૂહ લગ્નમાં હતો ને, વોલેન્ટિયરમાં જવાનું હતું તો કોકને જવું પડે ને, એટલે અનિલ ત્યાં વોલેન્ટિયરમાં ગયો હતો. એટલે મોનુ પછી કે મને આ ચાલશે કે પણ અમે ચાલશે ચાલશે. અહીં અમે બે જ પરિવાર હતા, મારા ભાભીના પિતાજીનો પરિવાર અને મારા પિતાજીનો પરિવાર. બહુ મોટા લગ્ન નહોતા. અહીં જો મારા ભાઈ સાથે અમે ભાઈ બહેન, જે હેમલતા ભાભી કહેતી હતી ને એમના હસબન્ડ અને મારા ભાઈ ધીરુભાઈ, ભાઈઓમાં ત્રીજા નંબરના અને ભાઈ બહેનમાં ચોથા નંબરના. જો આ રામેશ્વર મહાદેવનું મંદિર તમને બતાવ્યું. અહીં આવી ગયું મારી ભત્રીજું અને ભાણેજું ને બધું. ખૂબ મોજ કરી છે. હજુ આનો વિડીયો તમને બીજા વિડીયોમાં આપીશ. આ વિડીયો આશા રાખું છું કે ગમશે અને બીજો વિડીયો તમે જોવાનું ચૂકશો નહીં.
જય સરદાર.
જય પાટીદાર, જય સરદારની રાડો.
કીધું, મામા હાલો મટકી રમીએ. મારા ભાઈ ખૂબ સરસ રમે મટકી. મટકી રમત કેટલાને રમતે આવડે છે અને કેટલાને ખ્યાલ છે, કહેજો કમેન્ટ કરીને. આ રીતે રમાતી રમતને કચ્છમાં એને મટકી રમત કે રમત છે. અહીં ભાઈ બહેન અમે બધા મટકી રમતા રમતા, મારા ભાભી રમી રહ્યા છે અને મામી ને માસી રમે છે. પછી તો બધાએ રમ્યા છે, એ બીજા વિડીયોમાં બતાવશું. આશા રાખું છું કે આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું પણ ના ભૂલશો. આવજો મિત્રો, બાય બાય, જય જય ગરવી ગુજરાત.